નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ 12/9/2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે મંદી એવી બધી પડી ગઈ છે કે તમે વાત જ ના પૂછો. તો મિત્રો, આજે મગફળીમાં 35 રૂપિયાથી લઈ અને 40 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી રીંગણા, સલી રીંગણા, મલાઈ, મુક્તા મોતી, જેની બજાર આજે 50 રૂપિયાથી લઈ અને 85 રૂપિયા બજાર થઈ છે. ત્યાંથી મિત્રો, આપણે આગળ ભીંડા, ભીંડામાં ફૂલ મંદી પડી ગઈ છે. ભીંડા 10 રૂપિયાથી લઈને સારા ભીંડા ઉપરમાં 15 રૂપિયા, 20 રૂપિયામાં છૂટક વેચાણા હતા. ત્યાંથી ગલકા, ગલકામાં આજે મંદી છે. ગલકા 15 રૂપિયાથી લઈ અને 20 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી તુરિયા, તુરિયાની આવક થઈ ગઈ છે હવે. તુરિયાની બજારમાં આજે 30 રૂપિયાથી લઈ અને 40 રૂપિયા, 50 રૂપિયા સારો વીઆઈપી માલ વેચાણો છે, જે બોક્સના આવે છે અને અહીંના ખેડૂતને આવે છે. ત્યાંથી ખેડૂત મિત્રો, લીંબુ, લીંબુમાં રનિંગ બજાર છે. 130 રૂપિયાથી લઈ અને 150 રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી આદુ, આદુ નવું અને જૂનું બે આવે છે. આદુમાં 60 રૂપિયાથી લઈ અને 130 રૂપિયા કિલો સુધી આદુ વેચાય છે. ત્યાંથી ચાઇના કાકડી, ચાઇના કાકડીમાં મીડિયમ માલ 25-30 રૂપિયા કિલો વેચાણો છે અને સારો વીઆઈપી માલ 35 રૂપિયા અને 40 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી ખેડૂત મિત્રો, આપણે ટમેટામાં આજે તેજી જોવા મળી છે. ટમેટા 28 રૂપિયાથી લઈ અને ઉપરમાં 35 રૂપિયા અને 37 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ટમેટા નાસિકના અને બેંગ્લોર બેને આવે છે. ત્યાંથી મિત્રો મરચાં, મરચાંમાં જે ઝીણા મરચાંમાં મંદી છે. ઝીણા મરચાં 30 રૂપિયાથી લઈ અને સારો માલ 45-50 રૂપિયા સુધી વેચાણા છે ખેડૂના, અને જાડા મરચાંમાં 50 રૂપિયાથી 60 રૂપિયા બજાર છે આજની. ત્યાંથી ગુવાર, ગુવારમાં કાલ કરતાં આજે કિલો 10 રૂપિયા ઘટાડો છે. ગુવારમાં આજે 50 રૂપિયાથી લઈ અને સારો વીઆઈપી ગુવાર 60 રૂપિયા અને 70 રૂપિયા સુધી સારો ગુવાર વેચાણો છે. ત્યાંથી મિત્રો કોબીમાં બજાર 20 રૂપિયાથી લઈ અને સારી ઉપરમાં કોબી 25 રૂપિયા અને છૂટકમાં 30 રૂપિયા કિલો સુધી સારી કોબી વેચાણી છે. ત્યાંથી લીલી ડુંગળી, લીલી ડુંગળીમાં મીડિયમ ડુંગળી 50-60 રૂપિયા કિલો સુધી વેચાણી છે અને સારી વીઆઈપી જે તમે જોઈ રહ્યા છો તેની બજાર 75-80 રૂપિયા બજાર છે. ત્યાંથી ફુલાવર, ફુલાવર જે બહારની આવી હતી ભારીયું તે 50-55થી લઈ અને 60 રૂપિયા કિલો સુધી વેચાણું છે. અને સારું જે એને ખેડૂતનું વીઆઈપી આવે છે તે 80 રૂપિયા સુધી સારો માલ વેચાણો છે. અને ત્યાંથી દૂધી, દૂધીમાં 30 રૂપિયાથી લઈ અને ઉપરમાં 35 રૂપિયા અને 40 રૂપિયા કિલો સુધી વેચાણી હતી. તો મિત્રો, આ હતી આજની ભાવની અપડેટ. જો મિત્રો આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.